આખો દાડ ગેમ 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 રમો છો. તમારે આવા ગેમ રમવી હોય ને તો હું ઘર છોડીને જતી રહીશ.
આવી ખબર હોત ને મને તો હું તો ચાંદનોય ગેમ જ રમતો હોત. છ મહિનાથી ચાલુ કરી દીધી હોત.
આજે અમારા સંબંધના પાંચ વર્ષ પૂરા થયા છે. અમે એકબીજા જોડે બહુ જ ખુશ છીએ. અમે એકબીજાની વાત માનીએ છીએ. અમે એકબીજાનું આદર કરીએ છીએ. અમે બહુ જ ખુશ છીએ.
અને
હું બોલતી નહીં, તમે આંધળા છો, દેખાતું નહીં તમને? વચ્ચે બોલ બોલ ના બોલ બોલ. હા, અમે એકબીજા જોડે બહુ જ ખુશ છીએ.
બહુ જ. સાહેબ, લગન પછી સુખી રહેવાના ત્રણ રસ્તા, એનો એક જ જવાબ છે, મૌન રહેવાનું.
મૌન ના રહો તો શું થાય?
મૌન ના રહો તો માર પડે સાહેબ. સાહેબ, લગન એવી છોકરી જોડે કરો કે ચાર જણા એમ કે કે બચારાની જિંદગી. છે ને, આજે હું બહુ ખુશ છું, કેમ કે છે ને ગામમાં પિયર્યું અને ગામમાં સાસર્યું હોય ને એનો એક ફાયદો થાય. મેં બૈરાને કીધું તું ત્યાં અમીન મળી આય, અને મેં ફોન કરી દીધો છે રિયા ભાભીને. રિયા ભાભી આવે છે, અમે બેન શાંતિથી વાતો કરીશું. હા, બેલ વાગ્યો, બેલ વાગ્યો, આઈ ગયા રિયા ભાભી.
મારી મમ્મી ઘેર જ નથી. શું થયું? બેસી જાઓ. એકદમ શેનું દુખવા માંડ્યું? ઉભા રહો, પાણી લઈને આવું.
હવે આને કોણ કે છે એનું દુઃખ છે. અરે લીંબુ નાખજે પાણીમાં. અરે રિયા ભાભી આવતા નહીં હો, પેલી આઈ ગઈ છે ઘેર.
તું હે તો મુઝે ફિર ઓર ક્યા ચાહીએ, તું હે તો મુઝે. અરે ના ચાલે લ્યા, બધું આપણે કરવાનું, કચરા પોતું વાસણ કપડો. ના ચાલે, ના ચાલે લે. મેં તો પહેલા જ દાડે કહી દીધું તું એને કે વાસણ લૂછવામાં આવશે અને પોતું મારવામાં આવશે, બીજું કશું જ નહીં થાય. તું કહી દે કપડો તો નહીં જ ધોવાય, ફોનમાં કહી જ દે. સારું હેડ. શું કેવું?
ખોટી પંચાયત કર્યા વગર પેલા વાસણ લૂછી દો ને. આ જોવો તો ખરા, શહેરમાં કેટલી ગુંડાગર્દી વધી ગઈ છે.
શહેરમાં દાદાગીરી વધી ગઈ છે એ દેખાય છે તને? ઘરમાં વધી છે એ નહીં દેખાતી?
તમે તમારું કામ કરો ને.
અલ્યા સાંભળો છો? અલ્યા સાંભળો છો તમે? અરે સાંભળતા નહીં તમે? અરે હું શું કહું, પેલા રિયા ભાભી છે ને તમારા વિશે કંઈક કહેતા હતા.
શું કહેતા હતા રિયા ભાભી?
રિયા ભાભીનું કેવું સંભળાય છે તમને?